નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું હંસિની. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં આવ્યા છે. જ્યારથી તેમને જેલની બહાર આવ્યા છે, શરતી જામીન મળ્યા છે, ત્યારથી તેમને પોતાના વિસ્તાર ડેડિયાપાડાની અંદર નો એન્ટ્રી છે. ત્યારે આપણે વાત કરતા આવ્યા છે કે હવે Chaitar Vasava છે તે ડેડિયાપાડા સિવાય પણ બીજા ઘણા બધા એવા આદિવાસી વિસ્તાર છે કે જેના ઉપર ફોકસ કરી રહ્યા છે અને આગામી જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે તેને લઈને પણ તેમના દ્વારા ક્યાંક અત્યારથી જ કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. આપણે ગઈકાલે જોયું હતું કે પંચમહાલની અંદર જે બ્લાસ્ટ કેસ થતા હોય છે, ફેક્ટરીની અંદર જે બ્લાસ્ટ થતા હોય છે, એના કારણે જે શ્રમિકો છે, ત્યાંના મજૂરો છે, એ લોકો મોતને ભેટતા હોય છે, ઈજાગ્રસ્ત થતા હોય છે. એ જ દરેક વાતને લઈને Chaitar Vasava મેદાને આવ્યા હતા. તેમના દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને હવે આગામી સમયમાં આવું ન થાય તેવી પણ માંગ કરવામાં આવી હતી. પરંતુ હવે ક્યાંક એ જ સમયે, જે સમયે Chaitar Vasava ની આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો, સમગ્ર વિરોધ પ્રદર્શન થયું હતું, એ જ સમયે તેમની મુલાકાત એક ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે Rajesh Rathwa સાથે થઈ હતી અને ક્યાંક ત્યારથી જ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા કે શું ખરેખર હવે Rajesh Rathwa જે ભારતીય જનતા પાર્ટીના નેતા છે તે આમ આદમી પાર્ટીમાં જોડાશે, તેવા ઘણા બધા તર્ક વિતર્ક સર્જાયા હતા અને આજે તેના ઉપર જ આપણે વાતચીત કરવી છે. Chaitar Vasava જે ડેડિયાપાડાના ધારાસભ્ય છે, જ્યારથી Chaitar Vasava ધારાસભ્ય બન્યા છે ત્યારથી અવારનવાર તેમના દ્વારા ઘણા બધા એવા વિરોધ પ્રદર્શન કરવામાં આવતા હોય છે અને ઘણી બધી એવી વાતો છે જે સરકાર સામે મૂકવામાં આવતી હોય છે અને ખાસ કરીને તેમના દ્વારા મનરેગા કૌભાંડ છે તે પણ ક્યાંક ઉજાગર કરવામાં આવ્યો હતો. પરંતુ હવે જ્યારે અંતે પંચમહાલની અંદર જે બ્લાસ્ટ કેસીસ સામે આવ્યા છે એ જ વાતને લઈને Chaitar Vasava દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમની સાથે જે બીજા આપના નિરંજન વસાવા છે, રાધિકા રાઠવા છે, દરેક લોકો ત્યાં પહોંચ્યા હતા, આવેદનપત્ર આપવામાં આવ્યું હતું ને એ બાદ ભારતીય જનતા પાર્ટીના નેતા જે Rajesh Rathwa છે તેમની સાથે એમની બંધ બારણે મુલાકાત થઈ હતી. આ મુલાકાતના ઘણા બધા દ્રશ્યો સામે આવ્યા છે. તેની સાથે Chaitar Vasava ને જે ભારતીય જનતા પાર્ટીના નેતા અને નિરંજન વસાવા જે આપના નેતા છે એ લોકોનો ફોટો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. અને આની પહેલાં પણ જે આ ભાજપના નેતા છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એવો ઇશારો આપવામાં આવ્યો હતો કે તે ક્યાંક પક્ષપલટો કરી શકે છે. જો કે એ બાદ એ જે વાતો વહેતી થઈ હતી એનો અંત આવ્યો હતો ને તે પોતાની પાર્ટી એટલે કે ભાજપમાં જ રહ્યા હતા. પરંતુ હવે જ્યારે બંધ બારણે ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના જે Chaitar Vasava છે ને તેની સાથે ભારતીય જનતા પાર્ટીના નેતા એટલે કે Rajesh Rathwa છે એ લોકોની મુલાકાત થઈ અને એના ઉપરથી જ અત્યારે હાલ એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે ક્યાંક Chaitar Vasava હવે ભારતીય જનતા પાર્ટીની અંદર એક મોટું ગાબડું પાડી શકે છે. છેલ્લા ઘણા સમયથી નર્મદાની જો વાત કરવામાં આવે તો ત્યાં પક્ષ પલટાનો મોસમ ચાલી રહ્યો છે. અત્યારે હાલ કોઈ ચૂંટણીની જાહેરાત નથી કરવામાં આવી, તેમ છતાં પણ ઘણા બધા લોકો ભાજપમાં જઈ રહ્યા છે અને ઘણા બધા લોકો ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. થોડા સમય અગાઉ આપણે જોયું હતું કે Chaitar Vasava જેવા જેલની બહાર આવ્યા હતા એવા તરત જ લગભગ પાંચસો જેટલા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે તેની સાથે જે Chaitar Vasava ની સાથે નિકટતા ધરાવે છે એ દરેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા અને ખાસ કરીને આદિવાસી વિસ્તાર કે જેના Chaitar Vasava નેતા કહેવાય છે ત્યાં પણ તેમના હાય હાયના નારા લાગ્યા હતા. જો કે એ બાદ અત્યારે હાલ જે રીતે ચર્ચાઓએ વેગ પકડ્યો છે એ રીતે એવું પણ ક્યાંક કહેવામાં આવી રહ્યું છે કે હવે Chaitar Vasava ભારતીય જનતા પાર્ટીમાં એક મોટું ગાબડું પાડી શકે છે, કારણ કે જે આ બંધ બારણે મુલાકાત થઈ હતી, આ બેઠક થઈ હતી, એની અંદર કયા વિષયને લઈને ચર્ચાઓ કરવામાં આવી છે તેને લઈને Chaitar Vasava દ્વારા તો ખુલાસો કરવામાં આવ્યો છે, પરંતુ અત્યારે હાલ એવી શક્યતાઓએ જોર પકડ્યું છે અને ખાસ કરીને જ્યારથી આ સોશિયલ મીડિયામાં ફોટો વાયરલ થયો છે ત્યારથી જ ક્યાંક ને ક્યાંક લોકોમાં પણ અત્યારે હાલ એવી ચર્ચાઓ ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર Chaitar Vasava છે તે પોતાનો પગ પેસારો કરી શકે છે અને ખાસ કરીને મોટું ગાબડું પાડી શકે છે અને Rajesh Rathwa છે તે આમ આદમી પાર્ટીમાં જોડાઈ શકે છે. થોડા સમય અગાઉ Rajesh Rathwa જે ભાજપના નેતા છે એમના દ્વારા સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવી હતી ત્યારે ક્યાંક એવો ઈશારો આપવામાં આવ્યો હતો કે તે કદાચ ભાજપ છોડી શકે છે, પરંતુ એ બાદ તે પોતાની પાર્ટીમાં રહ્યા હતા અને હવે જ્યારે અંતે Chaitar Vasava અને તે લોકોની વચ્ચે બેઠક થઈ છે એના કારણે પણ ઘણા બધા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. વાત કરવામાં આવે Chaitar Vasava ની અંદરની રાજનીતિ વિશેની, તો Chaitar Vasava જ્યારથી જેલમાં ગયા છે ત્યારથી ધીરે ધીરે આદિવાસી વિસ્તારમાં તેમનું પ્રભુત્વ છે તે વધતું ગયું છે. એવું ક્યાંક એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી એટલે કે અરવિંદ કેજરીવાલથી લઈને વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સુધીના દરેક નેતાઓ છે એ લોકો ડેડિયાપાડા પહોંચ્યા હતા. મોટી મોટી જનસભાઓ કરવામાં આવી હતી, ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા અને ખાસ કરીને નિશાને ક્યાંક મનસુખ વસાવા પણ હતા. એમના લોકો દ્વારા, દરેક લોકો દ્વારા કહેવામાં આવ્યું હતું કે મનસુખ વસાવા દ્વારા ચૈતર વસાવાને જેલમાં મોકલવાનું કાવતરું કરવામાં આવ્યું છે ને એવી ઘણી બધી વાતો સામે આવી હતી. એટલે કે ક્યાંક જ્યારથી Chaitar Vasava જેલમાં ગયા છે ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાયા હતા કે આના કારણે Chaitar Vasava નો જેલવાસ જેટલો લાંબો હશે એટલી જ એમની લોકપ્રિયતા વધારે હશે. એની સામે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી છે એ પણ આદિવાસી વિસ્તારમાં એટલા જ કામો કરી રહી છે, એ પણ પોતાના નેતાઓને એટલા જ એક્ટિવ કરી રહી છે, કારણ કે જે રીતે Chaitar Vasava હવે ધીરે ધીરે ડેડિયાપાડામાં તેમની નો એન્ટ્રી છે, કોર્ટ કાર્યવાહી સિવાય તે ત્યાં જઈ નથી શકવાના. એટલે કે જે બીજા પ્રશ્નો છે ડેડિયાપાડાના વિકાસના પ્રશ્નો તેની સાથે તો તેને લઈને લોકોની સુધી વાતચીત કરી રહ્યા છે, પરંતુ તેની આસપાસના જેટલા પણ વિસ્તારો આવી રહ્યા છે, તેની આસપાસ જેટલા પણ સ્થાનિક મુદ્દાઓ છે એ મુદ્દાઓને લઈને પણ હવે ક્યાંક Chaitar Vasava લડવાની તૈયારી બતાવી રહ્યા છે. આની પાછળ એક ફેક્ટર એ પણ હોઈ શકે છે, કારણ કે વિસાવદરના ધારાસભ્ય જે ગોપાલ ઇટાલિયા છે એ પણ અત્યારે હાલ વિસાવદરના સિવાય પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં સ્થાનિક પ્રશ્નો હોય, રોડ રસ્તાના પ્રશ્નો, એ દરેક વાતને લઈને મેદાને આવતા હોય છે. ભારતીય જનતા પાર્ટી અને તંત્રની સામે ક્યાંક ને ક્યાંક આકરા પ્રહાર કરતા હોય છે. આપણે જોયું હતું કે જે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા છે એમના દ્વારા અમરેલીની અંદર જે મુદ્દાઓ છે એને લઈને વાતચીત કરવામાં આવી હતી. ઇનફેક્ટ જે ભાજપના પ્રદેશ પ્રમુખ જાહેર થવાના હતા એ સમયે પણ તેમના દ્વારા સત્તા ઉપર જે અત્યારે હાલ જેની સત્તા છે એના ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. એ બાદ જો વાત કરવામાં આવે રાજુ કરપડા વિશેની, તો તેમના દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવું કહી દેવામાં આવ્યું હતું કે હવે તે અત્યારે પ્રદેશ પ્રમુખની ચૂંટણીના જે બધા તાઇફા ચાલી રહ્યા છે એ બંધ કરો ને ખેડૂતો વિશે વિચારો. એટલે એ બાદ ક્યાંક ને ક્યાંક Chaitar Vasava પણ અત્યારે હાલ પોતાના વિસ્તાર સિવાય બીજાના વિસ્તાર છે એમાં એક્ટિવ થયા હોય એવું લાગી રહ્યું છે. જે ત્યાંના સ્થાનિક પ્રશ્નો છે એને લઈને તેઓ બહાર આવી રહ્યા છે. ડેડિયાપાડાના પ્રશ્નોને લઈને તો અવારનવાર તેઓ ઝઘડતા હોય છે, મનસુખ વસાવા ઉપર આકરા પ્રહાર કરતા હોય છે. ને એમાં પણ જ્યારે જે ખાસ કરીને નર્મદામાંથી ચિકદાને નવો તાલુકો બનાવવામાં આવ્યો હતો, એ જ સમયે આપણે જોયું હતું કે Chaitar Vasava અને મનસુખ વસાવા બંને એક જ સ્ટેજ ઉપર જોવા મળ્યા હતા. ત્યારે પણ એ લોકોની વચ્ચે એક મોટી બબાલ થઈ હતી. ચૈતર વસાવાએ મનસુખ વસાવા જે ભરૂચના સાંસદ છે એમની હાજરીમાં કહી દીધું હતું કે અમને લોકોને સરકારી કાર્યક્રમમાં બોલાવવામાં નથી આવતા. એની જ સામે મનસુખ વસાવાએ પણ તેમને વળતો પ્રહાર કર્યો હતો કે મેં તાલુકા માટેની માંગણી કરી હતી, જેટલા પણ ત્યાંના સ્થાનિક પ્રશ્નો છે દરેક વસ્તુને લઈને તેમના દ્વારા વાતચીત કરવામાં આવી હતી. એટલે એક તરફ જ્યારે ભારતીય જનતા પાર્ટી આદિવાસી વિસ્તારની અંદર જેટલી મજબૂત થઈ રહી છે, એની જ સામે Chaitar Vasava છે તે હવે પોતાના આદિવાસી વિસ્તારમાં તો કામ કરી રહ્યા છે, પરંતુ એની આસપાસના જેટલા પણ વિસ્તારો છે એ દરેક વિસ્તાર ઉપર ક્યાંક હવે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ફોકસ કરતા હોય એવું લાગી રહ્યું છે. આની પાછળના કારણો ઘણા બધા હોઈ શકે છે. સૌથી પહેલાં તો સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ને એ બાદ ભારતીય જનતા પાર્ટીનું મંત્રીનું વિસ્તરણ થવાનું છે. મંત્રીમંડળના વિસ્તરણની અંદર કયા નવા નેતાઓ આવશે, તેની સાથે કયા નવા મંત્રીઓ આવશે, કયા જૂના પત્તા કપાશે, એના ઉપર દરેક વિપક્ષના નેતાની નજર છે. કારણ કે જે લોકો દ્વારા કામ નથી કરવામાં આવતું એના દ્વારા ખાસ કરીને અવારનવાર આપના નેતાઓ તે મંત્રીઓને લઈને વિરોધ પ્રદર્શન કરતા હોય છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીનું જે મંત્રીમંડળ કેવું રહેવાનું છે, એનું વિસ્તરણ કેવું થશે, કયા એવા નેતાઓ છે કે જેના વખતે તક આપવામાં આવશે, એ દરેક ઉપર ક્યાંક ને ક્યાંક વિપક્ષના નેતાઓ છે એ લોકો પોતાની નજર માંડીને બેઠા છે. અને ખાસ કરીને જો કદાચ કોઈ એવા નેતાને આ વખતે તક આપવામાં આવશે કે જે કદાચ વિપક્ષને નહીં ગમતું હોય તો તેમણે સામે પણ વિરોધ પ્રદર્શન થઈ શકે છે, એવી પણ શક્યતાઓ લાગી રહી છે. એટલે ખાસ કરીને અત્યારના જો પરિસ્થિતિ અને અત્યારના રાજકારણની જો વાત કરવામાં આવે તો Chaitar Vasava, ગોપાલ ઇટાલિયા, તેની સાથે રાજુ કરપડા છે, પ્રવીણ રામ છે ને બીજા ઘણા બધા એવા આમ આદમી પાર્ટીના નેતાઓ છે કે જે લોકો ભાજપને ક્યાંક ટક્કર આપી શકે છે. રાજકારણમાં જે રીતે પહેલાં ભાજપની સામે કોંગ્રેસ લડતું હતું ને આમ આદમી પાર્ટી ક્યાંક પાછળ હતું, અત્યારે હાલ એવી જ રીતે ક્યાંક પરિવર્તન આવ્યું છે, એની અંદર બદલાવ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની સત્તા છે, પરંતુ વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ઊભું છે ને કોંગ્રેસ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક પાછળ ચાલી રહી હોય એવી પણ શક્યતાઓ લાગી રહી છે. Chaitar Vasava વિશેની જો વાત કરવામાં આવે તો જે રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ બીજી તરફ એક્ટિવ થઈ રહ્યા છે, બીજા જિલ્લાઓમાં જઈ રહ્યા છે, ખાસ કરીને જે એક એક નાની નાની બાબત હોય છે તો એને લઈને પણ અવારનવાર જે સત્તાની સામે સવાલો પૂછતા હોય છે, તો એ વાતને લઈને ક્યાંક ને ક્યાંક હવે Chaitar Vasava છે તે પણ એક્ટિવ થતા હોય એવું લાગી રહ્યું છે.
ભારતીય જનતા પાર્ટીએ થોડા સમય પહેલાં જ્યારે Chaitar Vasava જેલની બહાર આવ્યા હતા એ જ સમયે તેમના દ્વારા પણ આમ આદમી પાર્ટીની અંદર ગાબડું પાડવામાં આવ્યું હતું. ખાસ કરીને આપણે જોયું હતું એ રીતે લગભગ પાંચસો જેટલા કાર્યકર્તાઓ છે એ કાર્યકર્તાઓ સીધા જ આમ આદમી પાર્ટી છોડી અને Chaitar Vasava ની સાથે જોડાયેલા લોકો છે એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. અને ખાસ કરીને હવે જ્યારે Chaitar Vasava અને ભાજપના નેતાની જે બંધ બારણે બેઠક થઈ છે, આ જ બેઠક ઉપરથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે કે શું ખરેખર Chaitar Vasava છે તે હવે ભારતીય જનતા પાર્ટીની અંદર ગાબડું પાડી શકે છે કે કેમ? કારણ કે જે રીતે ભાજપના નેતા છે એ પોતાની પાર્ટીને છોડવાની વાત આની પહેલાં પણ કરી ચૂક્યા છે અને હવે જ્યારે ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava સાથે તેમના આવી રીતે સંપર્ક વધી રહ્યા છે, જે ફોટો વાયરલ થયા છે એના ઉપરથી પણ ક્યાંક એવું કહેવામાં આવી રહ્યું છે કે હવે ક્યાંક નર્મદાનું જે રાજકારણ છે તે ગરમાઈ શકે છે, કારણ કે ત્યાં છેલ્લા ઘણા સમયથી આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી આમને સામને જોવા મળી રહી છે. જેટલી ભારતીય જનતા પાર્ટી એક્ટિવ થાય છે એની જ સામે ક્યાંક ને ક્યાંક Chaitar Vasava છે એ પણ એટલા જ એક્ટિવ થતા જોવા મળે છે. સૌથી પહેલાં તો આજે બંધ બારણે બેઠક થઈ હતી એ દ્રશ્યો ઉપર નજર કરીએ ને એ બાદ આ વિષયને લઈને Chaitar Vasava નું શું કહેવું છે તે પણ સાંભળીએ.
આજે પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાની મુલાકાતે હતા અને ત્યાંથી પરત ફરતી વખતે છોટાઉદેપુર જિલ્લાના જિલ્લા પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી અને અહીંના આગેવાનો સાથે સંગઠનના આવનારા દિવસોના સંગઠન મજબૂત બનાવવાને લઈને આવનારી તાલુકા, જિલ્લા અને નગરપાલિકાની ચૂંટણીઓને લઈને એક ચર્ચા માટે અમે બેઠા હતા અને ખૂબ સારા યુવાન આગેવાનો પણ ઘણા આમ આદમી પાર્ટીમાં આવનારા દિવસોમાં જોડાવાના છે અને સરપંચો પણ ઘણા ઉત્સુક છે. ત્યારે આવનારી તાલુકા, જિલ્લા પંચાયતની તમામ બેઠકો પર આમ આદમી પાર્ટીના પોતાના સ્વતંત્ર ઉમેદવારો રહેશે અને પૂરી તાકાતથી આમ આદમી પાર્ટી પૂરા ગુજરાતમાં લડશે. અને અમને પૂરી આશા અને અપેક્ષા છે કે આવનારા દિવસોમાં તાલુકા, જિલ્લા પંચાયતોમાં પરિવર્તન આવશે અને ઘણી ખરી જિલ્લા પંચાયતો, તાલુકા પંચાયતો અને નગરપાલિકામાં આમ આદમી પાર્ટીની સ્વતંત્ર બોડી બનશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ પણ છે.
સાહેબ, આજે રાજેશભાઈ લગામીવાળા જે છે કારોબારી અધ્યક્ષ, એ આપની મુલાકાતે આવ્યા હતા, તો એવો આપ પાર્ટીમાં જોડાશે?
આજે જે અમારો કાર્યક્રમ ઘોઘંબા ખાતે હતો એમાં બિન રાજકીય કાર્યક્રમ હતો. એમાં કોંગ્રેસના પણ ઘણા અગ્રણીઓ જે આપણા પૂર્વ મંત્રી, કેબિનેટ મંત્રી, જે કાયદા મંત્રી હતા જાંબુ ઘોડાના, એ પણ અમારી સાથે હતા. ઘણા કોંગ્રેસના આગેવાનો, ઘણા ભાજપના આગેવાનો, જે લોકો સમાજની સાથે અન્યાય થતો હોય કે કોઈ પણ વર્ગ સાથે અન્યાય થતો હોય અને પોતાનો અવાજ ઉઠાવવા માગતા હોય છે, એવા ઘણા લોકો અમારી સાથે આજે હતા. ત્યારે જોડાવાની કે એવી કોઈ વાત નથી થઈ, પણ ક્યાંય પણ અન્યાય થાય, કોઈની સાથે પણ વહીવટી તંત્ર કે કોઈ પણ લોકો અન્યાય કરે તો અમે બધા એક થતા હોય છે. અનેક પ્રોગ્રામો એના અમે અહીંયા આવીએ તો પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા અમારી સાથે હોય, સુખરામભાઈ રાઠવા હોય, એ જ પ્રકારે ભાજપના પણ ઘણા આગેવાનો અમારી સાથે હોય છે, એટલે એના ભાગરૂપે આવ્યા હશે, પણ આવી જોડાવા બાબતની કોઈ અમારી ચર્ચાઓ નથી થઈ.
જે રીતે Chaitar Vasava નું નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને ત્યાંના જે ભરૂચના સાંસદ મનસુખ વસાવા છે એ પણ પોતાના બેબાક બોલને કારણે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, કારણ કે એક એવા નેતા છે કે જે અવારનવાર સરકારની સામે પડતા હોય છે, તેના વિકાસના જે પ્રશ્નો હોય છે એને લઈને પણ વાતચીત કરતા હોય છે. પરંતુ ક્યાંક જે પ્રમાણે Chaitar Vasava અને Rajesh Rathwa ની બંધ બારણે બેઠક થઈ છે અને આ Rajesh Rathwa એ જ નેતા છે કે જે અવારનવાર સરકારના વિરોધમાં નિવેદન આપતા હોય છે. ખાસ કરીને તેના જે સ્થાનિક પ્રશ્નો હોય છે એને લઈને પણ તેમના દ્વારા જ્યારે રજૂઆત કરવામાં આવતી હોય છે ત્યારે કદાચ તંત્ર દ્વારા સાંભળવામાં ન આવે તો પણ તે પોતાના બેબાક બોલ છે એના થકી પોતાના સોશિયલ મીડિયામાં મૂકતા હોય છે અથવા તો પછી મીડિયાને નિવેદન આપતા હોય છે કે આ સરકારમાં અમારું સાંભળવામાં નથી આવતું. એટલે ખાસ કરીને જે અત્યારે હાલ બંધ બારણે બેઠક થઈ છે Chaitar Vasava અને ભાજપના નેતાની, એના કારણે ક્યાંક એવું લાગી રહ્યું છે કે હવે ભારતીય જનતા પાર્ટીમાં પણ એક મોટું ગાબડું પડી શકે છે, ભાજપને ક્યાંક ફટકો પડી શકે છે. અને એની સાથે આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ આમ આદમી પાર્ટીને તો મોટો ફટકો પડ્યો છે, કારણ કે લગભગ પાંચસો જેટલા કાર્યકર્તાઓ છે એ લોકો ભાજપમાં જોડાયા છે. જો કે આપ દ્વારા આજે દાવો કરવામાં આવ્યો છે કે કોઈ પાંચસો જેટલા કાર્યકર્તા નથી જોડાયા, એના કરતાં ખૂબ જ ઓછો આંકડો છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી નેતા દ્વારા આ કોઈ કાવતરું કરવામાં આવે છે એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ જે પ્રમાણે આદિવાસી વિસ્તારનું રાજકારણ ગરમાવું છે, જેટલા પણ ફોટો વિડીયો સામે આવી રહ્યા છે એના કારણે ઘણા બધા તર્ક અને વિતર્ક સર્જાઈ રહ્યા છે કે શું ખરેખર હવે Chaitar Vasava ભારતીય જનતા પાર્ટીની અંદર ગાબડું પાડશે કે કેમ? તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.